નમસ્તે. નમસ્તે. આજે આપણે ગુજરાતી સાહિત્યના નવરસ વિશે અભ્યાસ કરીશું. તો સૌપ્રથમ તો આપણે એ સમજીએ કે રસ શું છે?
રસાનુભૂતિ અને આનંદની અનુભૂતિ કરાવતું તત્વ એટલે રસ.
કાવ્યશાસ્ત્રમાં રસ એ એક મહત્વનો ભાગ ભજવે છે. જ્યારે કોઈ કવિ કે લેખક પોતાના સાહિત્ય માધ્યમ દ્વારા વાચકોમાં કોઈ વિશિષ્ટ ભાવ કે આનંદ ઉત્પન્ન કરે તો તેને રસ કહે છે.
પહેલો રસ છે શૃંગાર રસ, જે પ્રેમ અને સૌંદર્યનો ભાવ દર્શાવે છે. તમને બધાને તૈયાર થવું તો ગમતું હશે, ગમે છે ને?
હાજી.
મીરાબાઈએ પ્રેમ અને સૌંદર્યના ભાવોથી શ્રી કૃષ્ણના કેટલાય પદોની રચના કરી છે, જેમાંનું એક છે વાગે છે રે વાગે છે વૃંદાવનમાં મુરલી વાગે છે. હાજી.
મારી નાની બહેન ધોરણ 7માં ભણે છે, જેના ગુજરાતીમાં પાઠ્યપુસ્તકમાં આ ગીત આવે છે. એનો રાગ મને આવડે છે, તો અમે ગાઈએ?
હા, જરૂર.
વાગે છે, વાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. વાગે છે, વાગે છે, વૃંદાવન મોરલી વાગે છે. તેના નાદ ગગનમાં ગાજે છે, વૃંદાવન મોરલી વાગે છે. કાને તે કુંડળ, મસ્તકે મુગટ, કાને તે કુંડળ, મસ્તકે મુગટ, મુખ પર મોરલી શોભે છે, વૃંદાવન મોરલી વાગે છે. વાગે છે, વાગે છે, વૃંદાવન મોરલી વાગે છે.
વાહ, સરસ.
ત્યાર પછીનો ભાવ છે હાસ્યરસ. તેમાં હાસ્ય અને રમૂજનો ભાવ પ્રગટ થતો જોવા મળે છે. રત્નલાલ દેસાઈની ભદ્રંભદ્ર એ હાસ્યસભર કૃતિ છે.
આ હાસ્યરસ પરથી એક વાત યાદ આવી. વિશાખા આપણા ક્લાસને હંમેશા હસાવતી હોય છે.
તો વિશાખા, બતાવી દે તારો જાદુ.
હા, તો આજે હું તમને બધાને એક જોક્સ કહીશ. મમ્મી ચિંટુને કહે કે ચાલ ઉઠ હવે, મારે ભાખરી કરવી છે. તો ચિંટુ કે તું ભાખરી કર ને, હું ક્યાં તાવડી પર સૂતો છું.
તો હવે આવે છે કરુણ રસ, જે દયા, દુઃખ અને શોકની અનુભૂતિ કરાવે છે. ઉમાશંકર જોશીના મોટા ભાગના કાવ્યોમાં આ રસની અનુભૂતિ જોવા મળે છે. જેમ કે, હું મૌન બની રહું છું કારણ કે મારા દેશના બાળકો ભૂખ્યા છે.
ત્યાર પછીનો રસ છે અદ્ભુત રસ. તેમાં નવાઈ કે આશ્ચર્યના ભાવ પ્રગટ થાય છે. જ્યારે તમને અચાનક કોઈ ખુશી આવે કે અચાનક કોઈ દુઃખ આવે ત્યારે આ પ્રકારનો ભાવ પ્રગટ થાય છે. ધ્રુવ ભટ્ટની નવલકથા તત્સ્મયમાં આ પ્રકારનો ભાવ પ્રગટ થતો જોવા મળે છે.
ત્યાર પછીનો રસ છે બીભત્સ રસ, જે ઘૃણા, ક્રૂરતા ઉત્પન્ન કરાવતો રસ છે. સૂર્યકાંત ત્રિવેદીએ સડેલા અનાજમાં જીવતો માનવને નેતા ખાય ચાંદીની વાટકીઓમાં ભોજન, જેમાં આ પ્રકારનો ભાવ જોઈ શકાય છે.
ત્યાર પછીનો રસ છે રૌદ્ર રસ. તેમાં ગુસ્સાનો ભાવ પ્રગટ થતો જોવા મળે છે. નર્મદની મોટાભાગની કૃતિઓમાં આ પ્રકારનો ભાવ જોવા મળે છે. પણ એક કૃતિ છે તેની, હું ગુજરાત બોલું છું, તેમાં આ પ્રકારનો ભાવ વધુ પ્રગટ થતો જોવા મળે છે.
ત્યાર પછી છે વીર રસ, જે શૌર્ય, બહાદુરી અને ઉત્સાહનો ભાવ દર્શાવે છે. તમે બધાએ ફિલ્મો, વીર સાહસ કથાઓ, ચલચિત્રોમાં આ વીર રસ પ્રગટ થતું તમે જોયું જ હશે. ઝવેરચંદ મેઘાણીના મોટા ભાગના કાવ્યોમાં આ રસની અનુભૂતિ જોવા મળે છે. હાજી.
ઝવેરચંદ મેઘાણીનો હાલરડા અને સોરઠના શૂરવીરોમાં આ પ્રકારનો રસ જોવા મળે છે અને તેમાંનું એક ગીત અમને આવડે છે, તો અમે ગાઈએ?
હા, જરૂર.
જનનીના હૈયામાં પોઢણતા પોઢણતા પીધો કસુંબીનો રંગ, હો રાજ અમે પીધો કસુંબીનો રંગ. માના ખોળા ધાવણ કેરી ધારાય ધારાય ચાખ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
વાહ, ખૂબ સરસ ગાયું. વાહ, ખૂબ સરસ ગાયું.
હવે પછીનો રસ છે ભયાનક રસ, જેમાં ભય કે ડરના ભાવો પ્રગટ થતા જોવા મળે છે. ધૂમકેતુની એક વાર્તા છે મકાન નંબર 613, તેમાં આ પ્રકારનો ભાવ પ્રગટ થતો જોવા મળે છે.
તો ત્યાર પછી છે શાંત રસ, જે શાંતિ, વૈરાગ્ય અને તટસ્થ ભાવ જોવા મળે છે. નરસિંહ મહેતાના મોટા ભાગના કાવ્યોમાં આ રસની અનુભૂતિ જોવા મળે છે. જેમાંનું એક છે વૈષ્ણવજન તો તેને રે કહીએ.
અમે દસમા ધોરણમાં આ પદ શીખી ગયા છીએ, તો અમને આવડે છે, તો અમે ગાઈએ?
હા.
ચાલો આપણે ગાઈએ. વૈષ્ણવ
જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે તોય, પર દુખે ઉપકાર કરે તોય, મન અભિમાન ના આણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
Very good. હવે તમે બધાએ આ નવે નવરસ સારી રીતે સમજી જ ગયા હશો.
હાજી. અમે જે જે કૃતિઓના પુસ્તકોના નામ બોલ્યા તે આપણી લાઇબ્રેરીમાં છે, તો તમે એ બધા મેળવીને વાંચજો.
કરીને તાળી પાડવાની.
હાજી.